ભાવનગર શહેરના ભરતનગર વિસ્તારમાંથી ડ્રગ્સ ઝડપાયું છે. ભરતનગર બે માળિયા પાસે એસઓજી પોલીસે ડ્રગ્સનું વેચાણ કરતા હનીફ બેલીમના ઘરે રેડ પાડી છે. હનીફ બેલીમ છૂટક ડ્રગ્સનું વેચાણ કરતો હતો, તે જગ્યા પર એસઓજી પોલીસે દરોડા પાડીને ડ્રગ્સ ઝડપ્યું છે. હનીફ બેલીમના ઘરની એક કિલોમીટરની આસપાસ સ્કૂલ અને કોલેજ આવેલી છે. એસઓજી પોલીસ દ્વારા જણાવેલી માહિતી મુજબ હનીફ બેલીમ અમદાવાદના જુહાપુરા વિસ્તારમાંથી ડ્રગ્સ લાવતો હતો. ભરતનગર વિસ્તારમાંથી એક ઇસમને બે લાખ અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયાના પચીસ કિલો આઠસો ચાલીસ ગ્રામના એમડી ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લીધો છે. gujarat સરકારશ્રી દ્વારા નશા મુક્ત gujarat અભિયાન સમગ્ર gujaratમાં ચાલુ કરવામાં આવ્યું છે. તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર અને ભાવનગર જિલ્લા અધિરક્ષક ડોક્ટર હર્ષદ પટેલ ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બંદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરવા માટે ભાવનગર જિલ્લા તથા રાજ્યમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી ભાવનગર શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઈસમો ઉપર વોચ રાખી તે પ્રવૃત્તિ અટકાવવા માટે કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલ સખત સૂચનાઓ અનુસાર તથા નો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા પોલીસ અધિરક્ષકે સૂચના આપી હતી. તે સૂચનાના અન્વયે ભાવનગર એસઓજી દ્વારા કામગીરી કરવામાં આવી છે. Reporter Firoz Malik, A B C news, Bhavnagar.